માણસા આનંદીમાના વડલે આંખોની તપાસનો કેમ્પ યોજાયો હતો ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા દ્વારા રવિવારે સવારે નવથી બપોરે એક વાગ્યા સુધી માણસા આનંદીમાના વડલે આંખોની તપાસ અને મફત ચશ્મા વિતરણ કેમ્પનું આયોજન કરાયું હતું ભાજપ અગ્રણી અને સેવાનુરાગી ધિનેશભાઈ વ્યાસની અધ્યક્ષતામાં કેમ્પનું આયોજન કરાયું હતું જેનો બસો કરતા વધુ લોકોએ લાભ લીધો હતો નેશનલ ડોક્ટરોની ટીમ દ્વારા દર્દીઓના આંખની તપાસ કરવામાં આવી હતી અને ત્યારબાદ જરૂરી માર્ગદર્શન અને ચશ્મા આપવામાં આવ્યા હતા દિવ્યાંગ વ્યક્તિએ પણ કેમ્પનો લાભ લીધો હતો નડિયાદથી આવેલ ખાસ ડોક્ટરોની ટીમે કેમ્પમાં સેવા આપી હતી આ કાર્યક્રમમાં ભાજપ શહેર પ્રમુખ એલેશ પટેલ સ્થાનિક આગેવાનો તથા મોટી સંખ્યામાં સ્થાનિકો હાજર રહ્યા હતા હું સેવાનું રાગી દિનેશભાઈ વ્યાસ માણસા તાલુકા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ચેરમેન તરીકે સેવાઓ આપું છું આજરોજ માણસા આનંદીમાના વડલા ખાતે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ગુજરાત શાખાના આદરણીય ચેરમેન શ્રી અજયભાઈ પટેલના વિઝન હેઠળ સમગ્ર ગુજરાતમાં ઇન્ડિયન રેડ ક્રોસ દ્વારા આંખોની તપાસ અને મફત ચશ્મા વિતરણના કાર્યક્રમનું આયોજન થયેલ છે તે અનુસાર આજે માણસા ખાતે પણ માણસા શહેર અને તાલુકાના પ્રજાજનો માટે જેને આંખોની તપાસ કરાવી હોય તે નિષ્ણાત ડૉક્ટરો અનુભવી ડોક્ટરો દ્વારા એની આંખોની તપાસ કરાવે અને વિનામૂલ્યે ચશ્માનું વિતરણ કરવાનો કાર્યક્રમ આજે અહીંયા કરવામાં આવે ખૂબ બહોળી સંખ્યામાં લોકોએ અહીંયા લાભ લીધો છે આ પ્રસંગે માણસા શહેર ભાજપના પ્રમુખ શ્રી એલ પટેલ ડૉક્ટર સંકેત પટેલ અને નડિયાદથી આવેલી ડૉક્ટરની સમગ્ર ટીમનો અને અમારા વડા અને અમારા મોભી આદરણીય શ્રી અજયભાઈ પટેલ સાહેબ તેમજ જિલ્લાના ચેરમેન શ્રી જીલુભા દાદલનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું